હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો આજે હું બનાવવા જઈ રહી છું આથેલો ગુંદ. તો જો આપણે એના માટે લીધા છે બદામ અને કાજુ અને નારિયેલનું ખમણ. આ બધી સામગ્રી લઈ લીધી છે અને સાથે સાથે આપણે લીધો છે બીલીનો ગોળ. તો જો આપણે બાવળનો ગુંદ લીધો છે, તો આપણે હવે કાજુના બદામના કટકા કરવાના છે. તો ચાલો કરી લઈએ કાજુના કટકા.
હાય.
દેખાશ તું?
હાય આયુષી. બદામ બદામ કચા બદામ કચા બદામ.
ખાવી? જો કાઢી નાખ.
એને તો તમારે ખાવું, બીજું કાંઈ નહીં.
અહીંયા અહીંયા બેસી જજો, અહીંયા ઊંચી બેસી જા. અરે
તમે ખાઓ.
હા,
હવે આયુષી દેખાણી દેખાણી.
એના લાડવા
એમ.
આમ જો, આમ જો, આમ જો.
આવું મોન
અરે
મેં મૂકી દો છે મને પ્રેમ.
કાપ કાપ નાખ.
ના, તમને નહીં, આવ્યું નહીં નહીં મારે આમાં ઘટશે એકેય ને નહીં. બહુ ખાધા, જાઓ દો, નીકળો. હું સાચું કહું, મસ્તી નથી કરતી. હાથમાં બતાવો આયુષી, હાથમાં બતાવો.
Hi.
How are you?
Bye bye. Complete perfect.
તો દોસ્તો, આપણો ગુંદ પીસાઈ ગયો છે. તો જો આને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો આપણે જો ગુંદે નાખી લીધો છે, નારિયેળનું ખમણ પણ આપણે નાખી લઈએ અને સાથે સાથે કાજુ બદામ પણ નાખી લઈએ. હવે આપણે નાખીશું ગોળ અને સાથે સાથે ગરમ કરેલું ઘી. તો ઘીને આપણે બહુ ગરમ નથી કરવાનું દોસ્તો, ખાલી ઓગળી જાય એટલું જ કરવાનું છે. અને જો હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો એટલી વાર મિક્સ કરવાનું કે આ બધું એક રીતે સરખી રીતે ભળી જાય એવી રીતે. તો દોસ્તો, આને કહેવાય કાચો આથેલો ગુંદ. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આનાથી આપણા કમરના દુખાવામાં ઘણો ફાયદો રહે છે. અને આ સવારે નૈણા કોઠે એક ચમચી લેવાની છે. તો પંદરથી વીસ મિનિટ આને રાખીને પછી આપણે ખાઈ શકાય. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો દોસ્તો. તો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.